હવે જોઈએ સમાચારો વિગતવાર. ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસના હાથની ગેરહાજરી વચ્ચે કમળ સામે આપના ઝાડુ બાદ હવે હોકી બોલના ચિહ્ન સાથે ફરી છોટુ વસાવા બીએપી પાર્ટી લઈ ચૂંટણી લડવા મેદાને ઉતર્યા છે. ભરૂચ બેઠક પર આઝાદી બાદ પહેલી વખત કોંગ્રેસનો હાથ ઈવીએમ અને બેલેટ પેપર પરથી ગાયબ થયો છે. ઇન્ડિયા ગઠબંધનમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે. ભાજપે સાતમી ટર્મ માટે પણ 6 ટર્મના સાંસદ મનસુખ વસાવાને જ મેદાને આદિવાસી સામે આદિવાસી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. ત્યારે ઝઘડિયા વિધાનસભા બેઠક પર 35 વર્ષ સુધી એક હથ્થું શાસન કરનાર છોટુ વસાવા ચોથી વખત લોકસભા લડવા ભારતીય આદિવાસી પાર્ટી બીએપી લઈને આવ્યા છે. વાસણા ગામેથી આજે છોટુ વસાવાએ પત્રકાર પરિષદ યોજી ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બીએપી ભરૂચ સહિત તમામ ટ્રાઇબલ બેઠકો પરથી લોકસભા લડવાની જાહેરાત કરી દીધી છે અને તેઓના ઉમેદવારો 2 દિવસમાં જાહેર કરવાની પણ જાહેરાત કરી દીધી છે. મીડિયા સમક્ષ છોટુ વસાવાએ કહ્યું હતું કે એ લોકો માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી જ છે, ટ્રાઇબલમાં ઘૂસી જઈએ. અમારી હાજરી પણ અહીં છે જ, અમે જગ્યા છોડવાના નથી. આદિવાસીના હકો માટે ચૂંટણીમાં અને ચૂંટણી પછી પણ લડીશું. ભારતની જેટલી પણ કોંગ્રેસ, ભાજપ અને આપની સરકારો થઈ એ બધા અમારા આદિવાસીઓ માટે સમસ્યા હોવાનું તેમણે ગણાવી. આગળ ભરૂચ બેઠકના ભાજપ આપના આદિવાસી ઉમેદવારો નેતા નહીં હોવાનું કહી દીધું છે. તો વધુમાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા આદિવાસીઓ માટે ડેડ બોડી જેવા અને તેઓને ગધેડા જેવી ભૂમિકા હોવાનો પણ ગંભીર આરોપ છોટુ વસાવાએ લગાવ્યો છે. વધુમાં કેજરીવાલને દેશના બીજા નંબરના ચોર ગણાવી દીધા છે અને હાલમાં જ ભાજપમાં જોડાયેલા તેમના પુત્ર મહેશ વસાવા વિશે કોઈ ચર્ચા કરવા જેવી નથી કહી દીધું છે. હવે ભરૂચ લોકસભા બેઠક પર કમળ ઝાડુ વચ્ચેના જંગમાં હોકી બોલ કોને ફાયદો કરાવે છે કે માત આપે છે તે રસપ્રદ બની રહેશે.
બાપ પાર્ટી દ્વારા તમારા જોઈન્ટ થયા છે ને પ્રેસ કોન્ફરન્સ રાખવા છે, શું કારણ છે?
બસ, એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું, એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે, અરે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે, એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે. હજુ
લોકસભા ચૂંટણી આવી રહી છે, કેટલા ઉમેદવાર આપની પાર્ટીમાંથી ઉભા રહેશે અને કઈ રીતે?
બસ એ નક્કી કરશું તમે કેટલા ઉમેદવાર, જગ્યા છોડવાના નથી અમે. ટ્રાઇબલ એરિયા તો બધો જ લડશું, એનો કોઈ સવાલ છે નહીં.
ગુજરાતમાંથી કેટલા ઉમેદવાર ઉભા?
ગુજરાત લોકસભા.
હા, ઊભા રાખશું ને અમે, શા માટે?
એટલે સવાલ એમ છે કે બાપ પાર્ટીમાંથી ગુજરાતની 26 સીટમાંથી કેટલા ઉમેદવાર ઉભા રહેશે?
26માંથી એ અમે નક્કી કરશું હવે નજીકના બધા હાથે પરામર્શ કરી કે.
પાર્ટીના એજન્ડા શું રહેશે બાપ પાર્ટી?
બસ, અમારા એજન્ડા 5 શેડ્યુલ, 6 શેડ્યુલ, આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી, અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ. આજે બી ઘૂસપેટ કરે જ છે અહીંયા આગળ. એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું. ચૂંટણી છે એટલા માટે નહીં, ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ, સમસ્યા જે પેદા થઈ છે, હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ, એ કોંગ્રેસની હોય, ભાજપની હોય કે આપની હોય, તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટામાં મોટી સમસ્યા છે. એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના.
તમારી સામેની જે શક્તિ છે એની સામે લડવા માટે અને હરાવવા માટે ભરૂચ બેઠક પર
અમે એને કોઈ શક્તિ માનતા જ નથી. અમારા લોકો ભેગા થઈ જશે, એ શક્તિ અમારી આગળ કંઈ છે નથી.
ભરૂચ બેઠક પર છોટુભાઈ ઉમેદવારી કરશે?
હે?
ભરૂચ બેઠક પર છોટુભાઈ ઉમેદવારી કરશે?
મેં કહ્યું તો ખરું, કોઈ જગ્યા બાકી નથી મૂકવાના. કોણ કરશે તે નજીકમાં ખબર પડી જશે તમને.
છોટુભાઈ, જ્યારે જ્યારે પણ ઇલેક્શન આવતું હોય ત્યારે ત્યારે છોટુભાઈ પાસે અલગ અલગ પાર્ટીઓ આવતી હોય છે અને સાથે જોડાતા, સંગઠનમાં જોડાતા હોય છે.
હા,
તો આની પાછળનું કારણ શું?
અમારું સંગઠન છે એટલા માટે આવે છે ને એ લોકો એમની બદમાશી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે, નહીં તો અમને પકડશે, એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે. બહુ હિંમત કરતા નથી કોઈ. હું
અગાઉ કોંગ્રેસ સાથે ગઠબંધન થયું હતું, આમ આદમી પાર્ટી સાથે થયું હતું.
થયું હતું, કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું નહીં એટલા માટે. હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે, આદિવાસી જે પાર્ટી બની છે અમારી, એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ.